દોસ્તો, દુનિયાના સૌથી ધનિક પરિવારોમાંથી જો એક પરિવારની વાત કરવામાં આવે તો એ છે અંબાણી પરિવાર. અંબાણી પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહેતો હોય છે. અંબાણી પરિવારના દરેક સભ્યની વાતો અહીં ખૂબ નિરાલી છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને એવું જણાવવા જઈ રહ્યા છીએ કે રાધિકા મર્ચન્ટ એટલે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીની વહુ આ રાધિકા મર્ચન્ટ હાલ પ્રેગ્નેન્ટ છે એવા સમાચાર સોશિયલ મીડિયા પર ફરતા થયા છે. લોકો એવું વિચારી રહ્યા છે કે ખરેખર લગ્નના 2 મહિના જ હજુ થયા છે. આપણે જાણીએ છીએ મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે અનંત અને રાધિકાના લગ્ન થયા હતા. આ લગ્ન ખૂબ ધૂમધામથી કરવામાં આવ્યા હતા. ત્યારે આ લગ્નમાં બોલિવૂડ સેલેબ્સ, ક્રિકેટ જગતના અનેક દિગ્ગજો, આ ઉપરાંત દેશના વડાપ્રધાન સહિત સંતો મહંતોએ હાજરી આપી હતી. અને આ લગ્નને હજુ 2 મહિનામાં જ એ રાધિકા મર્ચન્ટ પ્રેગ્નેન્ટ થઈ છે. ત્યારે સૌ લોકો વિચારતા થયા છે કે આખરે આવું કેવી રીતે બની શકે. પણ દોસ્તો, અમે તમને જણાવી દઈએ, રાધિકા મર્ચન્ટે આ બાબતે ખુલાસો કર્યો છે. આજના વિડીયોમાં અમે તમને તમામ બાબતો વિશે ખુલાસો કરવા જઈ રહ્યા છીએ. ત્યારે વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલ પર જો હજુ નવા છો તો ચેનલને બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, અંબાણી પરિવાર હંમેશા એમને કેટલાક શોખ તો કેટલાક મકાન વેચાણ કે પછી અન્ય બાબતોને લીધે હંમેશા ચર્ચામાં રહેતો હોય છે. એમનું દરેક ફંક્શન લાખોમાં નહીં પણ કરોડોમાં સેલિબ્રેટ કરવામાં આવતું હોય છે. ત્યારે એવું જ એક ફંક્શન અંબાણી પરિવારના આંગણે આવી રહ્યું છે એવું લોકો વિચારી રહ્યા છે કે જેનું નામ છે બેબી શાવર, એટલે કે અનંત અને રાધિકાના હવે ઘરે બાળકનો જન્મ થવાનો છે. એવી વાતો સોશિયલ મીડિયા પર જ્યારથી ફરતી થઈ છે ત્યારથી કરોડો લોકો એમના પર કોમેન્ટ કરી રહ્યા છે. કેટલાક યુઝર્સ કોમેન્ટ કરી રહ્યા છે કે 2 મહિનામાં આવું કેવી રીતે બની શકે, તો કેટલાક લોકો એવું પણ કોમેન્ટ કરી રહ્યા છે કે હવે છોટે અંબાણીનું આગમન થશે. ત્યારે આ બધી જ વાતો વચ્ચે હાલ રાધિકા મર્ચન્ટે એવો ખુલાસો કર્યો છે કે તે પ્રેગ્નેન્ટ નથી. દોસ્તો, એમને માત્ર એમના પેટ પર હાથ મૂક્યો છે અને રાધિકા મર્ચન્ટની સાથે એમના નીતા અંબાણી એટલે કે એમના સાસુ પણ જોવા મળી રહ્યા છે. ત્યારે સાસુ અને વહુ વચ્ચેનું આ બોન્ડિંગ આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. નીતા અંબાણી એમની વહુ રાધિકા મર્ચન્ટનું કેર કરી રહ્યા છે, એમની કાળજી લઈ રહ્યા છે. ત્યારે લોકો એવું વિચારી રહ્યા છે કે રાધિકા પ્રેગ્નેન્ટ છે એટલા માટે નીતા અંબાણી એમની કાળજી લઈ રહ્યા છે, પણ એવું નથી દોસ્તો. અમે તમને જણાવી દઈએ કે રાધિકા મર્ચન્ટ સાથે એમના સાસુનું ખૂબ સારું બોન્ડિંગ છે અને એટલા માટે જ દરેક ફંક્શનમાં એકબીજાને ટક્કર આપે છે અને એકબીજાની ખૂબ કાળજી લે છે. હરીફાઈના મામલામાં એટલે કે બ્યુટીનેસના મામલામાં પણ બંને એકબીજાને ચઢિયાતા છે. ત્યારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટે જુલાઈ મહિનામાં લગ્ન કર્યા હતા અને એમના લગ્ન બાદ હવે અંબાણી પરિવારમાં અનેક પ્રસંગો આવી રહ્યા છે. ત્યારે અંબાણી પરિવારની સંપત્તિમાં આ લગ્ન બાદ વધારો પણ થયો છે એવી વાતો પણ સોશિયલ મીડિયા પર કેટલીક વખત લાઇમલાઇટમાં આવતી હોય છે. એક અહેવાલનું માનીએ તો રાધિકા મર્ચન્ટ પ્રેગ્નેન્ટ નથી એવી વાતો સત્ય છે. અંબાણી પરિવારે આ તમામ બાબતો અંગે કોઈ સ્પષ્ટતા કરી નથી. તેઓ હંમેશા આ બાબતે ચુપ્પીમાં રહેવાનું પસંદ કરે છે. ત્યારે હવે આ સમાચાર જ્યારથી ફરતા થયા છે ત્યારથી લોકો એમને ખૂબ વેગવંતા બનાવી રહ્યા છે અને લોકો એમને ખૂબ શેર કરી રહ્યા છે. ત્યારે રાધિકા મર્ચન્ટ એ હાલમાં પ્રેગ્નેન્ટ નથી, લગ્નને હજુ 2 મહિના થયા છે. ત્યારે રાધિકા મર્ચન્ટ એવા કોઈ પ્રેગ્નેન્ટ નથી, આ સમાચારો અફવાઓ છે. આપણે અફવાઓથી દૂર રહેવું જોઈએ અને સાચી માહિતી જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ.
ત્યારે આજના વિડીયોમાં અંબાણી પરિવારને રિલેટ કરતી આ માહિતી અમે આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે આપણે સાચી માહિતી હંમેશા મેળવવી જોઈએ અને શેર કરવી જોઈએ. અંબાણી પરિવારનો આ વિડીયો ગમ્યો હશે. રાધિકા મર્ચન્ટ અને અનંત અંબાણી હાલ ખૂબ સારું દાંપત્ય જીવન જીવી રહ્યા છે અને બંને એકબીજાને ખૂબ પ્રેમ કરી રહ્યા છે. ત્યારે અંબાણી પરિવારના કોઈ પણ સભ્ય એકબીજાની સાથે ખૂબ હળીમળીને એ એન્ટેલિયા ખાતે આવેલા એ ખૂબ મજાના 27 માળના ભવ્ય એન્ટેલિયા બંગલોમાં જ તેઓ સાથે રહે છે અને એમનું જીવન પસાર કરી રહ્યા છે. દોસ્તો, અંબાણી પરિવારની અપડેટ્સ તમને ગમી હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.